વન્સ અગેન નમસ્કાર મિત્રો, આપણે વનસ્પતિમાં વૃદ્ધિ વિકાસના ભાગ આગળની વાત કરીએ. ભાગ નંબર 5 ઉપર આપણે જવાનું છે, ભાગ નંબર 4 ઉપર આપણે જવાનું છે અને ભાગ નંબર 4ની આપણે વાત કરીએ. આગળ આપણે વાત કરી ગયા કે વનસ્પતિની અંદર જો વૃદ્ધિ વિકાસ ઉપર આંતરિક પરિબળોમાં જે અસર કરે છે એમાં સૌથી મહત્ત્વના હોય તો એ વૃદ્ધિ નિયામકો છે, વનસ્પતિના અંતસ્ત્રાવો છે. જોઈએ એની વાત અને કયા અંતસ્ત્રાવો છે, કયા પ્રકાર વનસ્પતિના વૃદ્ધિ વિકાસ ઉપર કઈ રીતના અસર કરે છે, વનસ્પતિના કયા ભાગ ઉપર તેની શું અસર થાય છે તેની વાત કરું છું. બરાબર ધ્યાનથી આપણે ટોપિક સમજવાનો છે. બરાબર રેડી છો? તૈયાર થઈ જાઓ, ચોપડી ખોલીને જોઈએ આગળ. તો વનસ્પતિમાં વૃદ્ધિ નિયામકો, પ્લાન્ટ ગ્રોથ હોર્મોન્સની જો આપણે વાત કરીએ તો વૃદ્ધિ નિયામકો છે શું? તો વનસ્પતિમાં સામાન્ય કોઈ એવું વિશિષ્ટ તંત્ર કે ગ્રંથિ નથી, છતાં એના કોઈક એવા ભાગોમાં વિશિષ્ટ પ્રકારના નાના કાર્બનિક ઘટકો, રસાયણો જો ઉત્પન્ન થતા હોય તો એ ચોક્કસ પ્રકારની આવી ભૂમિકા ભજવતા હોય તો એને આપણે વૃદ્ધિ નિયામકો કહેવામાં આવે છે. શું કહી શકાય વ્યાખ્યામાં? તો વિશિષ્ટ પ્રકારના સૂક્ષ્મ નાના કાર્બનિક રાસાયણિક ઘટકો છે. બરાબર બરાબર યાદ રાખશો, સૂક્ષ્મ નાના કાર્બનિક રાસાયણિક ઘટકો છે જેને આપણે વૃદ્ધિ નિયામકો કહેવામાં આવે છે. અને આ વૃદ્ધિ નિયામકો માટે કેવું હોય તો જેને વનસ્પતિના અંતસ્ત્રાવ કહેવામાં આવે છે, ફાઇટો હોર્મોન્સ કહેવામાં આવે છે. બરાબર. અને એ ફાઇટો હોર્મોન્સ છે બે પ્રકારમાં છે, જોવા મળે છે. ક્યાં બે પ્રકારમાં? એના જે કાર્ય છે, લક્ષ્ય અંગ ઉપર જે કાર્ય કરે છે એના આધારે એના બે પ્રકારમાં આપણે એને વહેંચણી કરી શકાય. જો વૃદ્ધિ પ્રેરક માટે સંકળાયેલા હોય તો એને વૃદ્ધિ પ્રેરકો કહેવાય છે. જો એના નિયંત્રણ સાથે સંકળાયેલા હોય તો એને વૃદ્ધિ અવરોધકો કહેવામાં આવે છે. જોઈએ બે પ્રકાર કયા છે? બે પ્રકાર. તો વૃદ્ધિ પ્રેરકો છે તો એ જીર્ણતાને અવરોધે છે, વૃદ્ધિ અવરોધક છે તો જીર્ણતાને પ્રેરે છે. બરાબર. તો આવા અંતસ્ત્રાવોની આપણે જો વાત કરીએ તો બે પ્રકારમાં કુલ 5 અંતસ્ત્રાવો તરીકે વનસ્પતિમાં અભ્યાસ થયેલો છે. એની આપણે જુદી જુદી રીતે વાત કરવાની છે. જોઈએ ક્યાં? તો ઇન્ડોલ પદાર્થ જેને આપણે ઓક્ઝિન કહીએ છીએ, બરાબર, ઇન્ડોલ 3 એસિટિક એસિડ, બરાબર, એ મતલબ કે એસિટિક એસિડ છે, બરાબર. ત્યાર પછી એડિનાઇલ વ્યુત્પન્નો છે. એડિનાઇલ વ્યુત્પન્ન તરીકે કોના વ્યુત્પન્નો છે? તો N6 ફરફુરાઇલ એમિનોપ્યુરિનના વ્યુત્પન્ન છે, એટલા માટે એનું નામ આપ્યું છે સાઇટોકાઇનિન, જે કાઇનેટિન તરીકે ઓળખવામાં આવે છે. બરાબર. પ્યુરિન છે એના બેઝ તરીકે સાઇટોકાઇનિન, જેને આપણે કાઇનેટિન કહીએ. ત્રીજો પ્રકાર છે ટર્પેન્સ જિબ્રેલિન, જેને GA3 સૌપ્રથમ શોધાયેલો હોય એટલા માટે આપણે નગર બાકી ખાલી જિબ્રેલિન માટે તમે GA બતાવી શકો છો. એ સિવાયના વૃદ્ધિ અવરોધકોની વાત કરીએ તો કેરિટાઇન. વૃદ્ધિ અવરોધકોની જો વાત કરીએ તો કેરોટીનોઇડ્સના વ્યુત્પન્નો ABA છે, એટલે એબ્સિસિક એસિડ જે છે, બરાબર, તાણ અંતસ્ત્રાવ છે. વાયુરૂપ ઇથિલિન છે C2H4. તો આ પાંચ જે છે એ વનસ્પતિના વૃદ્ધિ નિયામકો છે, પ્લાન્ટ હોર્મોન્સ છે, ફાઇટો હોર્મોન્સ છે. હવે એની સામાન્ય અસરો શું? સામાન્ય અસરો, વ્યક્તિગત અસરો તો આપણે વાત કરીશું કે આ પ્રકારના વૃદ્ધિ પ્રેરક હોય તો શું અસર થતી હોય છે, વૃદ્ધિ અવરોધક હોય તો શું અસર થતી હોય છે, તો એની આપણે વાત કરીએ તો વૃદ્ધિ પ્રેરકો છે એની આપણે અસરોની વાત કરીએ, જેમ કે કોષ વિભાજન પ્રક્રિયામાં, કોષ વિસ્તરણ પ્રક્રિયામાં, કોઈ નિર્માણ પ્રક્રિયા છે, બરાબર, સર્જન કરવું છે એવી પ્રક્રિયાઓમાં, આવર્તનીય વૃદ્ધિ છે, બરાબર, પાછું એની વૃદ્ધિ પ્રેરાતી હોય છે ફરી વખત, પુનઃ પુષ્પસર્જન પ્રક્રિયાઓ છે, ફળ બીજ નિર્માણ પ્રક્રિયાઓ છે એની સાથે સંકળાયેલું છે. જ્યારે અવરોધકોની વાત કરીએ તો ઘા રૂજાવાની પ્રક્રિયાઓ છે, જૈવિક અજૈવિક તાણ સામે પ્રતિક્રિયા આપવા માટેની પ્રક્રિયાઓ છે, બરાબર, સુષુપ્તા પતન જેવી પ્રક્રિયાઓ સાથે સંકળાયેલી છે અને કેટલીક ક્રિયાઓનો નિયંત્રણ સાથે આ અંતસ્ત્રાવો સંકળાયેલા હોય છે. તો આવા અંતસ્ત્રાવો તરીકે આપણે વ્યક્તિગત રીતે બધા જ અંતસ્ત્રાવોનો અભ્યાસ કરવાનો થાય. તો બધા અંતસ્ત્રાવો તરીકે પહેલાં આપણે જે અભ્યાસ કરવાનો છે એ વૃદ્ધિ પ્રેરક અંતસ્ત્રાવો જે છે એનો અભ્યાસ કરવાનો છે. એમાં મુખ્ય આપણે ત્રણ વાત કરવાની છે. પહેલો ઓક્સિન છે, ત્યાર પછી સાઇટોકાઇનિન છે અને જિબ્રેલિન છે. અવરોધક તરીકે જો વાત કરીએ તો એબ્સિસિક એસિડ છે અને ઇથિલિન છે. તો આ જે અંતસ્ત્રાવો છે તો ખબર કેમ પડે કે વનસ્પતિમાં આ જ પ્રકારના અંતસ્ત્રાવો છે અથવા આવા અંતસ્ત્રાવો છે કે આ વનસ્પતિમાં સર્જાય છે? તો આમ જોઈએ તો અંતસ્ત્રાવ વિશે સામાન્ય રીતે કોઈ પર્ટિક્યુલર વૈજ્ઞાનિકોનો અભ્યાસ નથી થયેલો. એ જ્યારે જ્યારે કોઈ વનસ્પતિના અંતસ્તત્વ બાહ્ય રચનાકીય અભ્યાસ, દેહધર્મ વિદ્યા વિશેનો અભ્યાસ કરતા હશે ત્યારે એને આકસ્મિક આ પ્રકારનો કોઈ ખ્યાલ આવતા એને અંતસ્ત્રાવ વિશે વાત થઈ હશે. જોઈએ તો થોડોક ઇતિહાસ પણ વાત કરવાની છે. તો એટલા માટે કહી શકાય વૃદ્ધિ અંતસ્ત્રાવ જે વનસ્પતિમાં છે એની શોધ આકસ્મિક છે. કોઈ પર્ટિક્યુલર એની વિશે અભ્યાસ કરતા હોય અને મળે એવું નથી. એનું આપણે એક ઉદાહરણ છે, ચાર્લ્સ ડાર્વિન અને પુત્ર તેના ફ્રાન્સિસ ડાર્વિન દ્વારા અવલોકન કરતા હતા કે સામાન્ય જે અભ્યાસ કરતા ત્યારે એના અવલોકન પરથી એવું જાણવા મળ્યું, બરાબર, કે વળવાની પ્રક્રિયા કેન્દ્રીય ગ્રાસમાં ખાસ જોવા મળે છે. વળવાની પ્રક્રિયાનો મતલબ શું? તો જે કેન્દ્રીય ઘાસ છે, ઘાસ એક પ્રકારનું છે, બરાબર, તો એ ઘાસ જે છે એ ઘાસ સામાન્ય એના ટોચનો જે ભાગ છે એ વિશિષ્ટ પ્રકાશની અસર સાથે પ્રતિક્રિયાઓ, જે બાજુથી પ્રકાશ આવતો હોય છે તો એ બાજુ એ ઘાસ જે છે એ એનો ટોચનો ભાગ આ રીતનો થોડો વળી જતો હતો. વારંવાર એને આવું અવલોકન કરવાથી જાણવા મળ્યું, બરાબર. એટલે ઘણી વખત એને એવું પણ કર્યું, ઘાસનો ટોચનો ભાગ કાપી નાખવામાં આવે તો એ ભાગ આવી રીતના કપાઈ ગયા પછી આ નીચેનો જે બાકી રહેલો ભાગ છે એ પ્રકાશ તરફ ન વળતો, અથવા એ ભાગને બહારથી કોઈ ઢાંકી દેવામાં આવે તો પણ એ ભાગ ન વળતો. તો એના પરથી ખબર પડે કે આ ટોચનો જે ભાગ છે ત્યાં કંઈક એવું રસાયણ છે, કોઈક એવું દ્રવ્ય છે કે જે પ્રકાશની દિશા તરફ ખેંચાય છે. એને આપણે હમણાં વાત કરીએ, બરાબર. અને એના ઉપરથી કંઈક હશે એવું સંકેતન મળ્યું અને ત્યાર પછી વાત કરીએ આગળ.
તો આ જે કેન્દ્રીય ગ્રાસ છે એનો પરોહાગ્ર ટોચનો ભાગ, જેને આપણે પરિવેષ્ટક કહેવામાં આવે છે, બરાબર, એ પ્રકાશનું વર્તન કે પ્રકાશ ઉદ્ગમ તરફ ગતિ કરે, ટોચનો ભાગ છે પરિવેષ્ટક કહેવાય. પરિવેષ્ટક માટે બીજો શબ્દ વપરાય છે પરોહાગ્ર કહેવાય. એ પ્રકાશની દિશા તરફ ગતિ કરે છે અથવા વળવાની પ્રક્રિયા દર્શાવે છે. તો અહીંયા જે પરિવેષ્ટક છે, જે પરોહાગ્ર છે, ત્યાં ઉત્તેજના વાહક પ્રેરક દ્રવ્યની હાજરી, આવું કોણે બતાવ્યું? ડાર્વિન અને તેના પુત્ર દ્વારા દર્શાવ્યું, સમજાયું કે ભાઈ ત્યાં એવો કોઈ વાહક પ્રેરક દ્રવ્યની હાજરી છે અને એ વાહક પ્રેરક દ્રવ્યની હાજરી છે એ વળવાની પ્રક્રિયા માટે પ્રકાશની ઉદ્ગમ ગતિ તરફ, બરાબર, એ વળવાની પ્રક્રિયા દર્શાવે છે એવું એણે નોંધ કરી, બરાબર. અને એ નોંધ ઉપરથી એ કંઈક દ્રવ્ય તરીકે અભ્યાસ કરવા માટે વૈજ્ઞાનિકોના અભ્યાસ પરથી ઓક્સિજનની અથવા તો આવા અંતસ્ત્રાવોની શોધ થઈ હશે. નહીં કે માત્ર ઓક્સિજન, બરાબર યાદ રાખશો, અંતસ્ત્રાવો માટે એક ક્લુ મળ્યો, અંતસ્ત્રાવો માટેની એક સામાન્ય રીતે ટિપ્સ મળી કે ભાઈ આ પ્રકારનું કોઈ દ્રવ્ય છે, હવે કયું હોઈ શકે એનો અભ્યાસ તો જે તે સમયે જે વૈજ્ઞાનિકો કર્યો અને એનો જે ખ્યાલ આવ્યો તે, બરાબર. અને આ રીતે પછી અન્ય અલગ અલગ આવી કોઈ વનસ્પતિ દ્વારા થતી જે ઘટનાઓ છે એના અભ્યાસ પરથી બાકીના અંતસ્ત્રાવોની શોધ થઈ હશે એવું કહી શકાય. ઓક્સિજનની જો વાત કરીએ વનસ્પતિમાં વૃદ્ધિ પ્રેરક તરીકે ઓક્સિજન મહત્વનો છે અને એ જે ઓક્સિજન મહત્વનો છે તેની આપણે વાત કરીએ તો સૌપ્રથમ માનવ મૂત્રમાંથી ઇન્ડોલ 3 પદાર્થ, બરાબર, ઇન્ડોલ 3 એસિટિક એસિડ, જેને આપણે 3AA આપણે આગળ વાત કરી ગયા, બરાબર. તો ઇન્ડોલ 3 એસિટિક એસિડ જે છે એ આપણે અલગ કરેલો છે અને એ સામાન્ય રીતે એમ કહી શકાય IAA તરીકે પણ ઓળખવામાં આવે છે, બરાબર. જે IAA માનવ મૂત્રમાંથી કુદરતી રીતે સંશ્લેષિત કરી અલગ કર્યો અને એની જે અસર છે એ વનસ્પતિમાં કઈ પ્રક્રિયા માટે, વૃદ્ધિ પ્રક્રિયા માટે અસર કરે છે, એટલે વૃદ્ધિ પ્રેરક તરીકે આપણે એને સ્થાન આપ્યું. ત્યાર પછી આગળ એના વિશે વાત કરીએ તો સંશ્લેષણ તરીકે જે સંશ્લેષિત વનસ્પતિમાં નિર્માણ પામે છે એ FW vent દ્વારા, કોના દ્વારા? FW vent દ્વારા ઓટના પરોહાગ્રમાંથી. જો અહીંયા સંકેત મળી ગયો તો પરોહાગ્રમાં આવું કોઈ વિશિષ્ટ પ્રકારનું ઉત્તેજના વાહક અથવા પ્રેરક દ્રવ્ય છે અને એ પ્રેરક દ્રવ્ય ઓટના અભ્યાસ કોણે કર્યો? FW vent. અને એણે કીધું ત્યાં આવું નિર્માણ પામે છે, સંશ્લેષણ પામતું દ્રવ્ય છે, એ ઓક્સિન છે. ઓક્સિન વૃદ્ધિ પામતા પરોહાગ્ર અથવા તો મૂળાગ્રમાં ટોચના ભાગે જોવા મળે છે, એ આપણે આગળ વાત કરી ગયા, એના ઉપરથી કહી શકાય. અને આ પ્રકારના ઓક્સિન જે છે એ વિવિધ પ્રકારના ઓક્સિન આપણે વનસ્પતિમાં મળી આવેલા છે. NBA 2,4-D સંશ્લેષિત ઓક્સિન છે, જે એગ્રીકલ્ચર અને હોર્ટિકલ્ચર, એગ્રી એટલે ખેતીવાડીમાં, હોર્ટી એટલે બાગાયતીમાં એનો વિશેષ ઉપયોગ થાય છે. NBAનું પૂરું નામ જો આપણે લખીએ નેપ્થેલિન બ્યુટરિક એસિડ, નેપ્થેલિન Butyric acid, NBA આવે, બરાબર. 2,4-D, 2,4 dichlorophenoxy acetic acid, એટલે અમે આપણે આગળ એની વાત કરી છે તો તમને ખ્યાલ હશે. 2,4-D, D four di chloro phenoxy acetic acid, આમ તો એસિટિક એસિડ એનો બંધારણીય ઘટક છે. તો આ પ્રકારના સંશ્લેષિત ઓક્સિન પણ છે, કૃત્રિમ રીતે નિર્માણ કરેલા ઓક્સિન છે, એનો ઉપયોગ પણ ખેતીવાડી કે બગાયતમાં થતો હોય છે અને એ ખાસ એ વૃદ્ધિ પ્રક્રિયા માટે બહુ મહત્વની ભૂમિકા ભજવે છે. હવે ઓક્સિન છે એ વનસ્પતિના દરેક ભાગો ઉપર કઈ રીતના અસર થાય છે? મૂળ, પ્રકાંડ, પર્ણ, પુષ્પ, ફળ, બીજ, બરાબર. અને એ ભાગ ઉપર એની અસર થવાથી આપણે ખેતીવાડીમાં વિશેષ એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે જુદા જુદા હેતુ માટે. તો દરેક અસરની આપણે વ્યક્તિગત વાત કરતા જઈએ તો મૂળ ઉપર શું અસર થાય? જો દરેક અંતઃસ્ત્રાવની અસર વનસ્પતિના બધા ભાગોમાં થાય. જે ભાગોમાં અસર થાય એ વ્યક્તિગત રીતે અંતઃસ્ત્રાવ મુજબ આપણે યાદ કરવાનો છે, બરાબર. તો જે મૂળ છે એમાં અસ્થાનિક મૂળ, ખાસ કરીને તમે અસ્થાનિક મૂળ એટલે જે પ્રકાંડ છે એનો કપાયેલો ભાગ છે એમાં મૂળ નિર્માણ થાય. ઘણી વખત તમે એવું જોયું હશે કે જેમ કે પીપળો છે, પીપર છે, ગુલાબ છે, તો એનું પ્રકાંડ તમે કાપી અને કુંડામાં ગુલાબનું પ્રકાંડ કાપી અને તમે કુંડાની અંદર મૂકી દો, બરાબર, થોડીક માટીમાં દબાવી દો, થોડાક સમય પછી એમાં મૂળ નિર્માણ પામશે અને ગુલાબની સરસ મજાની નવી નવી જે ડાળીઓ છે એનું નિર્માણ થશે અને એ નવી નવી ડાળીઓ નિર્માણ થયા પછી છેવટે એમાં ગુલાબ પણ આવે, બરાબર. તો એ આવા જે મૂળ નિર્માણ થાય તો તમે આ પ્રકારની માટીની અંદર તમે ગુલાબની ડાળી વાવો છો અને તમારે એને મૂળ ઝડપથી નાખવા છે તો અંદર શું નાખવાનું? ઓક્સિન. અને ઓક્સિન ઉમેરશો એટલે એની અંદર મૂળ નિર્માણ પ્રક્રિયા ઝડપથી થશે. ઓક્સિન ક્યાંથી મળે? તમને કીધું આપણે સંશ્લેષણ ક્યાંથી કર્યું? સૌપ્રથમ માનવ મૂત્રમાંથી, એટલે એમાં તમે સીધું એડ કરી દેવાનું, બરાબર. અને એ એડ કરો એટલે એની અંદર એ સ્થાનિક મૂળ નિર્માણની પ્રક્રિયા પ્રેરી શકે. પ્રકાંડ વાત કરીએ તો અગ્રીય પ્રભાવિતતા માટે એનું ટોચનો ભાગ આગળના આગળ વૃદ્ધિ પામે કરે છે. ટોચનો ભાગ જો તમે દૂર કરો તો પાર્શ્વીય કલિકાનો વિકાસ થાય. પાર્શ્વીય કલિકા એટલે સાઈડ ઉપરથી નવી કલિકાઓનું નિર્માણ થાય. નવી કલિકાઓ તો જ નિર્માણ થાય કે જો તમે એનો આગળનો ભાગ કાપી નાખો તો, નહીતર તો એની મુખ્ય લાક્ષણિકતા એ છે કે એની અગ્રકલિકા છે એને વૃદ્ધિ પ્રેરવી, અગ્રકલિકાની વધારેમાં વધારે વૃદ્ધિથી પહેરવાનું જે છે. ઘણી વખત એવું બનતું હોય કે આપણા ઘરે કોઈ ગુલાબનો છોડ અથવા તો એવો નાના કુંડામાં છોડ છે, જો વધારે પડતો ઊંચો ઊંચો જતો રહેતો હોય તો આપણે એક કામ કરવાનું. શું કામ કરવાનું? ટોચ કાપી નાખવાની. શું કામ કાપી નાખવાની? તો નીચેથી પાર્શ્વીય કલિકાઓ વિકાસ પામશે. ખાસ કરીને તમે એવું જોયું હશે રોડના જે ડિવાઈડરમાં વચ્ચે જે વાવેલા જે વનસ્પતિઓ હોય છે, બરાબર, ખાસ કરીને બંને રોડ ઉપરથી જે રાત્રિ દરમિયાન વાહનો આવે તો એની લાઇટો એકબીજાની સામસામે ન આવે ને એટલા માટે વચ્ચે ડિવાઈડરમાં 3-4 ફૂટની હાઇટ ઉપર એ ઊંચાઈ સુધી વિકાસ પામી શકે એવા વૃક્ષો અથવા તે પ્રકારની જે વેલાઓ કે નાના નાના ક્ષુપ વાવેલા હોય છે, તો એનું સમયાંતરે કટિંગ કરી નાખતા હોય છે. કટિંગ કરવાનું મુખ્ય કારણ શું? તો જેના કારણે એની પાર્શ્વીય કલિકાઓ વિકાસ પામે, એટલે જે વચ્ચે એની જે ઘેરાવો છે એ વધારે થાય અને જેના કારણે પ્રકાશ એકબીજાનો પસાર ન થઈ જાય. તો ઓક્સિન છે એ ટોચ ઉપર છે, તો ઓક્સિન ટોચ ઉપર હોવાથી તમે અગ્રકલિકા કાપી નાખો તો પાર્શ્વીય કલિકા, તો અગ્રકલિકાની પ્રભુત્વતા અથવા અગ્રકલિકાને પ્રભાવી કોણ બનાવે? ઓક્સિન, બરાબર. તો અગ્રકલિકાને તમે દૂર કરો, અગ્રીય પ્રભાવિતતા માટે જવાબદાર છે, જો તમે દૂર કરો તો પાર્શ્વકલિકાનો વિકાસ થાય, બરાબર. એટલે અગ્રકલિકા દ્વારા કોનો વિકાસ અટકે? પાર્શ્વકલિકાનો વિકાસ અટકે. અગત્યનો એમસીક્યુ છે, બરાબર યાદ રાખી શકાય. પર્ણપતન અટકાવે, જીર્ણ પર્ણનું છે, બરાબર, ખાસ કરીને પતન કરે છે. જે કુમળું પર્ણ હોય તો એને ન ખરવા દે, પણ જો પર્ણ ખરી જ જવાનું છે, જીર્ણ થઈ ગયું હોય તો એનું પતન કરે. એટલે આ બે કામ કરે, શરૂઆતના પર્ણને ખરવા ન દે અને ખાસ કરીને જીર્ણ પર્ણ છે એને ખેરવી નાખે, બરાબર. પુષ્પ પતન અટકાવે, પુષ્પ સર્જન પ્રેરે, ખાસ કરીને અનાનસમાં એકલંગી પુષ્પ છે અથવા તો જે અનાનસની અંદર પુષ્પ છે એ સામાન્ય રીતે વિકાસ પ્રેરે છે. ફળ માટે પાકેલા ફળનું પતન, આપણે જેમ કે પતન છે તો પરિપક્વ થયા પછી પ્રેરે, એમ ફળ પણ પાકી જાય પછી એનું પતન. બીજવિહીન ફળનો વિકાસ, ખાસ કરીને આજે ટમેટાઓ છે અથવા તો અન્ય એવા ફળો છે, લીંબુ છે, કે જે બીજવિહીન ફળના નિર્માણ માટે ઓક્સિન વપરાય છે, તો એવા ફળોનો વિકાસ કરવા માટે ઓક્સિન ફળને વહેલા ખરી જતા અટકાવે છે. અથવા ફળ છે એ ઘણી વખત કાચા ફળ ખરી જતા હોય અને ખરવા ન દે એટલે વહેલા ખરી જતા અટકાવે છે, બરાબર. તો એ ફળ પરિપક્વ પામે પછી, પુખ્ત પામે પછી જ ખેરે, વહેલા ન ખરવા દે. આ બધી જ બાબત છે એ મૂળ, પ્રકાંડ, પર્ણ, પુષ્પ કે ફળ ઉપર ઓક્સિજનની શું અસર થાય એની આપણે વાત કરીએ. એ સિવાયની કેટલીક બીજી વાત કરવાની છે. તો ભાઈ કોષ વિભાજન પ્રક્રિયા પ્રેરે છે, એટલે પેશી સંવર્ધનમાં જેમાં સસ્પેન્શન હોય, કેલસ સંવર્ધન હોય, બંનેમાં ઉપયોગી છે. નીંદણનાશક તરીકે પ્રબળ નીંદણનાશક છે. ખાસ કરીને અમુક પ્રકારના વનસ્પતિ ઉપર ઓક્સિજનનો જો વધારે પડતો છંટકાવ કરવામાં આવે તો એ વનસ્પતિ છે એ સામાન્ય એની વૃદ્ધિ પ્રક્રિયા અટકાવી દે છે. જલવાહકના વિભેદન માટે તમે જાણો છો જલવાહક છે એમાં જલવાહકના જુદા જુદા ભાગો હોય છે, જલવાહક મૃદુતક, જલવાહક દ્રઢતક, બરાબર, તો જલવાહક તંતુ છે. તો આ બધા રચનાઓ જે છે જલવાહકના વિભેદન કરવાની જે પ્રક્રિયાઓ છે એમાં પણ ઓક્સિજન જવાબદાર છે. અને આ છેલ્લે આપણે વાત કરી પ્રકાશ છે એના તરફ પ્રકારને વળવાની પ્રક્રિયાઓ માટે જવાબદાર છે. પણ અહીંયા એક બહુ મહત્વની વાત, જે કૃત્રિમ રીતે ઓક્સિજન 2,4-Dનો ઉપયોગ આમાં કરવામાં આવે છે કે 2,4-D 2,4 ડાયક્લોરોફિનોક્સી એસિટિક એસિડ જે કોષ વિભાજન પેશી સંવર્ધન પ્રક્રિયામાં અને નીંદણનાશક તરીકે કે વનસ્પતિઓમાં જલ વિભાજનની વિભેદનની જે પ્રક્રિયાઓ છે એમાં 2,4-Dનો કૃત્રિમ રીતે એની જે અભ્યાસ માટે અથવા તો તેની ઉપયોગિતા માટે તેનો વિશેષ ઉપયોગ કરવામાં આવે છે. તો અહીંયા વૃદ્ધિ પ્રેરક તરીકે આપણે ઓક્સિજનની જે વાત કરી એવી જ રીતના આપણે આગળ પણ બીજા આવા વૃદ્ધિ પ્રેરકોનો અભ્યાસ કરવાનો છે, પણ એ આપણે નેક્સ્ટ સેશનમાં જોઈશું, બરાબર. તમે આ સેશન ખૂબ જ મજેદાર સેશન આપણે જોયું અને એ મજેદાર સેશનમાં આપણે વનસ્પતિના અંતઃસ્ત્રાવની શરૂઆત જે અને ત્યાર પછીમાં એક અંતસ્ત્રાવ ભણ્યા ઓક્ઝિન. બાકીના જે અંતસ્ત્રાવો છે એ આપણે નેક્સ્ટ અભ્યાસમાં જોઈશું, આગળના ટોપિકમાં જોઈશું, બરાબર? સૌ કોઈનો આભાર. rypy e learning hub તમને ખૂબ જ આ રીતના અમારી સાથે જોડી રાખવા માટેના પ્રયત્નો કરે છે. Thank you, bye bye, આવજો, વંદે માતરમ.